જય શ્રી રામ, હું છું તમારો મિત્ર Chirag prajapati. અમે અત્યારે ગાય માતાના આશીર્વાદ લઈને નીકળી ગયા છીએ પક્ષીઓની સેવા કરવા માટે. ફાઇનલી મિત્રો, અમે અત્યારે મારા મઢે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. અને અહીંયા ચકલાના માણા હતા ને, એ જો આ ટાઈપના હતા મિત્રો, પુઠ્ઠાના હતા. એટલે અમે અત્યારે લઈને આવી ગયા છીએ સરસ મજાના. તમે જોઈ શકો છો, જો આ ચકલાનું ઘર છે ને આ ચણદાન છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આમાંની અંદર ચણ લાવ્યા છે. જે આ બધી જગ્યા છે ને અહીંયા અમે લગાવીશું અત્યારે. આ મારે સંકેશભાઈ જડોત્રા.
તો અત્યારે કમ્પ્લીટ અમે આવી ગયા છીએ સુરાપુરા દાદાના દર્શન કરવા માટે અને સાથે લઈને આવી ગયા છીએ આ ચકલીના માળા, કારણ કે અહીંયા પાણીનું પરબ ને એવું બધું તો છે પણ ચકલીના માળા નથી, એટલા માટે ચિરાગ કે આપણે જઈએ ત્યાં. અમે અહીંયા બાંધી દેવી, કેમ કે દાણાનું તો છે જ ત્યાં, દાણાનું ઓછું બાંધવું ચાલશે પણ ઘર ને એવું બધું બાંધવાનું. હવે લોકેશન અમે જોઈ લઈએ. સૌથી પહેલા તો અમે દર્શન કરી લઈશું, દર્શન કરીને પછી તમને મળવી.
તમે કરો, હું કરું, બધું એક જ છે ભાઈ. તો બધી ઠેકાણે બાંધી દીધા છે ને તમે તમારા નામનું કુંડું કે પછી ઘર કે એવું બાંધવા માંગતા હોય તો જલ્દી જાઓ, ચિરાગભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને ફોલો કરી નાખો ફટાફટ. એટલે એને તમારા નામનું બાંધી દેશે ને પછી અપડેટ પણ આપે હો ઇન્સ્ટાગ્રામમાં. આપો કે નથી આપતા?
હા, જરૂરથી અપડેટ મળશે. ઇન્સ્ટાગ્રામ છે અને YouTube.
બહુ ઝાઝા ટાઈમથી જામી ગઈ છે ને એટલે એને બધું કમ્પ્લીટ નીકળતું નથી, પણ બાકી આમ અંદરથી લીલ કમ્પ્લીટ ક્લિયર થઈ ગઈ છે, પણ કલર એવો થઈ ગયો છે, રહી ગયો છે, એ બધું છે. કાંઈ વાંધો નહીં, જો લીટર ક્લીન થઈ ગયું છે, એટલું સાફ થઈ ગયું છે, ઓકે. હવે ભાઈ એકવાર એને વિશે એક તમને એડવાઇસ આપું મિત્રો કે જ્યારે પણ તમે કુંડું લ્યો ને ત્યારે એને આ રીતે વાંકાવાળું ન લે. એનું કારણ છે કે ભાઈ આ એને સાફ કરવામાં અત્યારે જો કેવી ઓલી થાય છે, થોડીક તકલીફ પડે સાફ કરવામાં. એટલા માટે તમને હું સજેસ્ટ કરું કે એને ડીંડોણી હોય ને એવું હોય ને કાંઈ તો એ હેઠે મૂકી દેવાનું પેલા, અને પછી ચારે ત્રણે ત્રણ બાજુ લટકાડીને પછી વચ્ચે કુંડું મેકવું. મારું મંતવ્ય એવું છે. તો આ કમ્પ્લીટ સાફ થઈ ગયું છે, કેમ કે આ હે ને હજી મારા ખ્યાલ પ્રમાણે નવું નવું હોય એવું લાગે. આ કામથી કરવી છે, ઝાડવે ચડી ગયા છે.
ચકલીનું ઘર.
ભાઈ આપણા ભગતભાઈ અહીંયા ઝાડવે ચડી ગયા છે અને ચકલીનું ઘર બાંધે છે. મેં કીધું.